ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ઋતુના ફેરફારને લઈ આંખોના દર્દીઓમાં વધારો જોવા મળ્યો. ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચારેક વર્ષથી આંખના સર્જન ડો. ખ્યાતિ કેશવાલાએ ચાર્જ સાંભળ્યો છે, ત્યારથી દૂર દૂરથી આંખોના રોગો માટે દર્દીઓ ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે. ડો. ખ્યાતિ કેશવાલા આંખોના દર્દીઓ માટે વરદાનરૂપ સાબિત થયા છે, ત્યારે લોકો ખાનગી હોસ્પિટલમાં જવાને બદલે સિવિલ હોસ્પિટલ આવવાનું વધુ પસંદ કરે છે. એટલું જ નહીં પણ ડો. ખ્યાતિ કેશવાલાની ઉપલેટા ખાતે નિમણૂક થયા બાદ હોસ્પિટલમાં પણ ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે અને ઘણી બધી નવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેથી આવનારા દર્દીઓ ડો. ખ્યાતિ કેશવાલાને ભગવાન સ્વરૂપ પણ માની રહ્યા છે. ઉપલેટા હોસ્પિટલમાં હાલ તો આંખોના ઘણા બધા દર્દીઓ આવે છે, પણ થોડા દિવસોથી ઋતુમાં ફેરફારને લઈ આંખોના દર્દીઓમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે હાલ રોજના 150થી પણ વધારે દર્દીઓ ફક્ત આંખોને લગતા રોગોના કાયમ આવે છે, જેમાં મોતિયા, ઝામર, વેલ, આંખો લાલ થઈ જવી જેવા અનેક રોગોમાં વધારો જોવા મળ્યો છે. વિપુલ ધામેચા, NEWS 14, Upleta.
Hello, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં નેત્ર સર્જન તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટના જેમ કામ કરું છું લાસ્ટ 3.5 વર્ષથી. અત્યારે અમારે જેમ શિયાળો આવ્યો છે, અમારી ઓપીડીમાં વધારો જોવા મળે છે. એમાં ખાસ કરીને અમારી આઈની ઓપીડી, આંખની ઓપીડી અમારી બહુ અત્યારે વધારે રહે છે. આજે અમારે લગભગ 150 ઉપર પેશન્ટ હતા, જેમાં ઝામર, વેલ, મોતિયા એ તો ઓપરેશનના પેશન્ટ તો અમારે શિયાળામાં વધારે આવતા જ હોય છે, પણ એના સિવાયના અમારે બાળકોના એટલા પેશન્ટ આવે છે, નંબરવાળા એટલા પેશન્ટ આવે છે. એટલે જાત જાતના જગ્યાએથી, એટલે જેમ અમે સાંભળ્યા ના હોય એવા કેટલા દૂર દૂરથી પેશન્ટ આવે છે, તો અમે બહુ ખુશી અનુભવીએ છીએ. અમારો આખો ડિપાર્ટમેન્ટ આટલા લોકોની સેવા કરવામાં અમે બહુ ખુશ છે અને અમે બહુ ટ્રાય કરીએ છીએ કે ક્વોલિટી વર્ક બધાને આપી શકીએ. Thank you so much.